જય ગુરુ મહારાજ મિત્રો, તારીખ 27/5/2025, રાણપુર, સવારની હરાજી.
મારે આદુ મૂકવું.
દૂધી, ચોળી, ભીંડો, ગલકા, ગુવાર, ટિંડોરા, લીંબુ, ધાણા, સેવ, વટાણા, કારેલા, ટમેટા, મરચા, મરચી, આદુ, મધુરી.
56નું જબલું ભાઈ, 56નું જબલું ભાઈ, 57નું જબલું ભાઈ, 60નું જબલું ભાઈ, 61નું જબલું ભાઈ.
ટમેટાનું જબલું જાય છે ડાયરેક્ટ.
60 ને 2, 60 ને 2, 63, 64, 65.
ગવાર ગવાર ગવાર, અરે ઇલુસ, અરે દુધો, હાલ ભાઈ સેવ સેવ, અરે લાલભાઈ, અરે ભરત, હાલ ભાઈ ગવાર ગવાર ગવાર, અરે ઇન્દુલા, અરે ઇલુસભાઈ, અરે સલીમભાઈ, અરે ભાવ દાદા, હાલો રાજુભાઈ નહીં આવી ગયા. હાલ ભાઈ ગવાર, અરે જયરામભાઈ, હાલ ભાઈ ગવાર ગવાર ગવાર, અરે ભીખાલાલ, હાલ ભાઈ 20 નો કિલો. આ 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55. આની વાત હાલો 55 છે. જાવ દો ભાઈ, ભાવ જાવ દો મારી બેન. 56, 57, આ છે 57, 58, 59, આ 59 થયા, 60, 61, જરા કોઈ તો 61, 62, 62, 63, 63 રૂપિયા રાવણદેવ. આ 63 નો કિલો લખ્યો ભાઈ રાવણદેવ, વજન 6.5 કિલો. આ બીજો હોય 50 નો કિલો. જાવ ભાઈ બીજો 50 થયો. 51, 52, 53, જાવ 53 થયા, 54, 55, 56, 57. આ જયેન્દ્રભાઈ 57, 58, 58, ઓધો 58 રૂપિયા ઓધો. મારે 6 કિલો કરજો, 6 કિલો. આ લાલાભાઈ આંગણ પર વાળો.
એ જે છે મેં કઈ નો ગ્રાહકે લીધો, તારે લઈ લેવો છે ને બે માંથી, હું ક્યાં ના પાડતો હતો? આ તરીનો કિલો આપણે 31, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 60 જે ભાઈ ધ્યાન આજે ઉતારે 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70.
બાય. જે લખવું હોય 70 કે
જગુબા, આ 70 રૂપિયા લખજો ભાઈ જગુબા. 7 કિલો વજન. આ રાયસંગ ભાઈ 5 ગુવા છે, 6 5 પ્લસ 1 6 કરજો. અરે ખટારો વહી જાય આખો મારે હાથે આમ એ બહુ નહીં ચિંતા કરવાની. આ રાયસંગ ભાઈ વાળા 5 છે, એ એક અલગ છે. હાલ ભાઈ 20 નો કિલો. 21, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 5 હરખા છે.
ત્યારે પાંચ
હાલો 45, 46, 47, 48, 49, 50, હવે 51, 52, 52, દાદા ભાઈ 52, તમારા છે ભાઈ 52, 52 રૂપિયા ભાણીબેન કેટલા? હા હા લખો. હાલો હાલો ભાઈ, ભાણીબેન નો વજન લખો 8 કિલો. ભાણીબેન, હા હા તારો આવી ગયો. ભાણીબેન માં 8 કિલો, 8 કિલો બુધો ખોખરિયા, 8 કિલો બુધો ખોખરિયા, 8 કિલો લાંબો લંબર, 8 કિલો લાંબો લંબર. હા આ બીજો તરીનો કિલો. હાલો ભાઈ, બીજો તરીનો કિલો થયો. 31, 32, 35, 36, 37, 40, હવે 40, 41, 42, 43, 44, 45, 46, 47, હવે 47, 48, હવે 48 થયા. હવે ભાવે 48 ભાઈ, 48, 49, 50, 50 જરા માવડી એક ભરત ગઢિયા, એ ભરત. હા, હવે બીજો હવે 40 નો કિલો, 8 કિલો કરે જરા ભાઈ, 40 નો કિલો વાય. જાઓ તો ભાઈ 40 થયા. 41, 42, 43, 44, હવે 44 થયા. જગવા ભાવે 44. હવે ભીખાવા લેવાના 44 થયા હોય. હવે ભાવે 44 થયા. હવે 44, 44 રૂપિયા પીએમ. આ 44 રૂપિયા પીએમ 8 કિલો. આ ઈ માયલો એક જાડો. આ 10 નો કિલો. આ 10, 11, 12, 13, 14, 14 નો કિલો ખાલી. 15, 16, આ જાડો હે એટલે 16 થયા. જાવ ભાઈ 17, 18, 20, 20 નો કિલો ભાઈ. 21, હવે 21 થયા. 21 કેતન, 21 નો કિલો લખજો ભાઈ કેતન માં 8 કિલો વજન. આ મીના પર વાળો ગુવાર મીના પર. આ તરી 31, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62. નરસિંહભાઈ 62 રૂપિયા લખજો ભાઈ નરસિંહભાઈ, 6 કિલો. હાલ ભાઈ ચોળી ચોળી ચોળી. આ ડાયા ભાઈ વાળી એ સંજયભાઈ 10 છે. આ 10 ની કિલો ભાઈ.
બધું બાકી છે જગુભા, ગુવાર એક જ વેચો ખાલી, બધું મૂકી દેવાનું, પાંચ હજાર લગાડવાની નથી આપણે. હાલ ભાઈ 10ની કિલો ભાવ તમે 10 10 વાગે 10ની કિલો. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, ચાલો 23, 24, 25 રૂપિયા નરસિંહભાઈ.
આપણે
મૂકો કાર્ડ. હાલો ભાઈ, નરસિંહભાઈ માં લખજો વજન 4 કિલો. હા, 4 કિલો નરસિંહભાઈ, 4 કિલો કલ્યાણભાઈ. હા, હાલો મૂકો મૂકો જલ્દી.
4 5.
8 કિલો બચ્ચું સલાળા, 8 કિલો બચ્ચું સલાળા. આ 4 કિલો જયરામ વાવડી, 4 કિલો જયરામ વાવડી, 4 કિલો રાજુ જોબાળા, 4 કિલો ભીખાલાલ, 4 કિલો ભીખાલાલ.
સંજયભાઈ,
આ 4 કિલો લખજો ભાઈ, રોકડે રોકડે 4 કિલો કરજો.
2 કિલો.
આ 10ની કિલો હોય બે હોજી.
12 12 12
11, 12, 15, 16, 17, 20, 21, 21 લાલભાઈ નંબર.
20 લખી લે.
એક આપણી કરો.
એક હિતેશ ચાચા 4 કિલો અને 4 કિલો લાલભાઈ નંબર. બે એક જ સરખો વજન. આ છેલ્લી માયલી વધી. આ 10નું જબલું ઉધડું. 10, 11, 12, 15, 20 નું જબલું, 20 નું જબલું ખાલી. 21, 22, 25, 26, 30 કલ્યાણ ધરમસિંહ, 30 રૂપિયા કલ્યાણ ધરમસિંહ.
આ બીજી છે.
દરીમાં ઉતરી,
હા, લઈ લઈ. આ રમેશ બાલાવાળી આવી.
દરીમાં લોકો ઉતરી.
આ 10ની કિલો,
11
એ તરીની કિલો.
આ તરીની કિલો. દાદા કરી 31, 32, 33, 34, ચાલો 35, 36, 38, 38, 38 રૂપિયા સમજીએ.
31. 1
આ લગભગ 5.5 કિલો. આ ભીખા મથુર વાળી. હાલ બે 10ની કિલો ત્રણ હે. આ 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 40, 41, 43, 43, 44, આ બે વળી 44 છે. 45, 45 વાણીબેન, એક લાલ આલમ લાલજી આલમ પર. તમારે વિપુલભાઈ 6 કિલો લાલજી, આમાં લખો લાલજી આલમ. 5.5 કિલો ભાણીબેન. આ વાયા બીજી તરીની કિલો આપણે. 31, 32, 35, 36, 38, 40. રાવણ 40 રૂપિયા. આ લગભગ 5.5 કિલો વજન. આ લાંબુ અલંબરની ચોળી આવી, લાંબુ અલંબરની એક ચોળી. આ 10ની કિલો, આ 10ની કિલો. લે રિયાજ. આ 10, 11, 12, આ 12ની કિલો થઈ લેવી કરો. 12, 13, 14, 15, આ 15, 16, 16 થયા. લાંબુ અલંબર ચાલો 16 થયા. ચાલો ભાઈ 16 લેવાની ભાઈ, 16ની કિલો છે ખાલી. ઓલી 25 કે 16 થયા. ચાલો 16ની કિલો કીધા આપણે લેવાની હે. 16 રૂપિયા ખાલી દાઉદ, ખાલી દાઉદ માં કરો 6 કિલો.
આ કોની આવી? આ જયરામભાઈ રાણપુરની બે આવી સંજયભાઈ. હા, આપણે હારી, આપણે મોડી ક્યાં વેચી? આ 10 ની કિલો આપણે. હવે તો ભાઈ 10 થયા. હે, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20. આ 20. હવે તો ભાઈ 20 ની કિલો તો 21, 22, એટલે 2, 23, 23, 23 રૂપિયા જગુભા.
બેન એક એક લખીને પણ કોણ બોલે?
એક ઓધો. હાલો, 8 કિલો લખજો. એરિયા તારીખ આવી છે. 8 કિલો જગુભા, 8.5 કિલો ઓધો. હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો. આ ગપુરભાઈ વાળો આવે સંજયભાઈ. હાલ ભાઈ, એરિયા તારીખ ચોળી આવી છે. હા, એ પડી 16 ની કિલો આવી, 16 ની કિલો. એ વહી ગઈ. આ એ છત્રી વાળી આવી છે. હાલ ભાઈ, ભીંડો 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 ભીંડો. આ 10 નો કિલો. હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો. અરે ઘના. આ 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19, 20, 21. દાદા ભાઈ, 21, 21 ભાઈ બેન.
એક મને લાગે.
એકલા ભાઈ બેન. 8 કિલો હતો ભાઈ બેન માં. 8 કિલો લખો. 8.5 કિલો હતો, 8.5 કિલો હતો. 8 કિલો વિપુલભાઈ રાવલદેવ. આ વિડીયો ની આ પણ જીને આ વિડીયો આગળ ભાઈ બધો સારો છે આ બધો.
હા, હારો આવ્યો.
હાલ ભાઈ, સુપર. આ 10 નો કિલો આપણે. વાહ ભાઈ વાહ. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21. હવે 22, 22 થયા, 23, 23, 23. જયરામ વાવડી. હા, એક જયરામ વાવડી લખજો ભાઈ, 9 કિલો. એક લખો ભાણીબેન માલો.
એક તો લેવા જાઓ.
ભાણીબેન માં 9 કિલો. આ 10 નું ઝબલું ઉજળું. 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30 સગન કરનારા, 30 રૂપિયા સગન કરનારા. આ લાભો લંબર વાળો ભીંડો આવ્યો. આ 5 નો કિલો, આ 5 નો કિલો. દાદો 5, 6, 7, 8, 9, 10. આ 10 નો કિલો થયો ગીતાબેન. ભીંડો 10 નો કિલો. દાદો કુમાર 10 નો કિલો થયો. દાદો 10 નો કિલો થયો, સારો છે. 10 થયા. 11, 12, 13. દાદો 13 થયા. 14, 15, 16, 16.
જોઈન બોલ, જોઈન બોલ.
હવે નથી, હવે જોવું તારે.
અમને પછી જાણ કર જોઈન.
રાજુ કરનારા લખો. આ રાજુ જોવા લખો 8 કિલો. આ કોના વાળો આવ્યો?
ત્યાં ખાલી એકનો હક છે.
હલો, જગદીશભાઈ કરમણમાં ભીંડો. જગદીશભાઈ કરમણમાં. હાલ ભાઈ, 16 નો કિલો. 17, 18, 19, 20, 21. દાદા 21 થયા. દાદા 21 થયા લાલભાઈ. દાદા 21 થયા લાલમામા. 22, 22. લાલભાઈ અલમપર, લાલભાઈ અલમપર 8.5 કિલો.
આ બે કોણ હવે? આને 22, આ બે નો 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33 જગુબા. આ 33 નો કિલો જગુબા લખ્યો, 12.5 કિલો વજન. આ વીડિયો ની ગુવાર. હાલ ભાઈ, ગવાર ગવાર ગવાર. આ 10 નો કિલો, 10, 11, 12, 15. એ આયો ભલે ઉતરી ગયા, આમ એ ગયો.
15માં લઈ.
આ હો 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 30. આ 30 રૂપિયા, 30 રૂપિયા લખજો જગમાલ. 3 કિલો કરે જગમાલ.
ના પિંચન
આ પીતાંબર વાળા બે ગુવાર.
તરીકે એને
આ 30, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 53 જગુબા. મોડું
બે કેમ કેમ કરવાનું?
બે હોય બે માં. હા, 7.5 કિલો કરજો, 7.5 કિલો. તારે સીધા લઈ લેજો, 48 ચુમ્માલીસ.
હા,
હા, સાઈડમાં રહેવું પડશે આવે. હા, વેલા લાવવા નહીં તો મોડું રહી જાય. હાલ ભાઈ, 20 નું જબલું દૂધી. આ ગોખર વાળા ભાઈ કપૂરભાઈ વાળી છે. આ 20 નું જબલું. હા,
એક હરાજી કરી.
આ વેલા થોડુંક લાગે, મોડું લાગે. મારે એ ચાલુ ઉતાવળ આપણે માણા રાખતા નથી ભાઈ, તો રાખી દે. હા, કાકા દૂધી લેવાની. હવે દૂધી હારી હારે કુકા દૂધી લે 50 જબલું. હવે લાવ મામા, લાવ બે વકા.
પછી વેચી જ નાખવાની છે આપણે.
હા, એટલે તો 50 50 જબલું છે, જે જોઈ હારી લાગી લઈ લો.
75.
એ 75 150 ના બે. આ જોઈએ તો 150 ના બે.
તારી
જે લઈ લઈ લો, 75 75 નું જબલું છે. ઓલ 50 50 જબલું.
અરે મારી એક
એક એમ જમા કરો
જગદીશભાઈ વાળી મારી
જગદીશ ભાઈ, એક એમ જમા કરો કુકા. આ ત્રણ રહી 50 ની, આ બે રહી 50 ની, આ 75, ઓલી 75.
બે આવડે.
એક એક બે ને એક ને વાર, બે ને વાર હજી.
લાલા, આ જગદીશભાઈ ની તારે એમને બા
હા,
પચાળ મારી મૂકી જા. હાય સુંદરભાઈ,
એ આજે ગલકા
એક મહેરબાની છે ને એમના બે મહેરબાની.
હા સુંદરભાઈ, મારી પચાળ
ઘનાભાઈ માં લખો, કપૂરભાઈ વાળી.
ગલકા ટેંડોરા બે છે હો.
હા, હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. એ ટેમ્પો એ મગજ માં ડુંગળી વેચી નથી પણ તોય.
તો પછી તો તને કહેતો કે ઉતારા તો
હું
હાલ ભાઈ, રીંગણા રીંગણા. અરે ઇન્દુલા, અરે લાલભાઈ, અરે ઘના ગીતાબેન, અરે કુકા,
આ રીંગણા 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 રીંગણા.
અરે રિયા લેવાનો હોનો જબલું છે લાલભાઈ, લેવાનો તો આ દૂધી તારે નથી લેવાની.
દૂધી હોય ની બે શું ને પતિ
કોની બાર કોતો નહીં. અરે જગદીશ કરવા હોય દૂધી એક રાહુલ દેવમાં લખજો.
અલે ભાણિયા એ
અરે ઇન્દુલા, અરે રિયા જાવ દો એક. અરે બુધા લેવાના તો સુપર એક જ છે.
અલે રીંગણા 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 રીંગણા.
અરે જયરામભાઈ, રીંગણા રીંગણા, આનું જબલું જાય. અરે ઈતા,
50.
હાલે ભાઈ લેવાના તો. અરે લાલા, હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા.
અલગ ને હોમ મોટું 50.
આ 111, 12, 15, 20, 150, 51, 52, 55, 200.
હું છે બોલ બોલ
આ 200, 1, 2, 3, 5, 10.
કાકા
હવે 200 11, બીજા બોલતા હોય ને મારે 15, 20, 220 છે આપણે.
કાકા છે ને કોણ લેવી છે? એમ છે
હવે ભાઈ 220 છે. જાવ દો. 21, 22, 222 છે.
કરી કરીને નાખો.
23, 30, 31, 40, 41. હવે 241 સમજે. હાલ ભાઈ, હાલ ભાઈ, ગલકા ગલકા. હાલે એમ તો ગલકા લે 5 ના કિલો ભાઈ. હાલ 5 ના કિલો થયા. તો 5, 6, 7, 8, 9, 10. આ 10 ના કિલો, 10 ના કિલો એક બાર દાઉદ 9 કિલો. ગામડા ભાઈ ગયા લેવું.
લેવાની લઈ લો દોઢ ની બે, ઓલી હોની બે.
દૂધી હે 75 75 નું જબલું. આ જો તો હા 50 50, 29, 30, હવે 31, 32, 33, 34.
નથી ને બધા
ભાઈ પૂછ લે.
હાલ 34 છે ભરતભાઈ. હવે 34 થયા. ચાલો ભાઈ 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 45.
તો 35 ની, 37 ની, 40 ની, 42 ની, 44 ની.
કુકો આ લખજો ભાઈ કુકામાં 100 કિલો. આ બીજાને આપણે 20. દાદાભાઈ બીજા 20 ના કિલો છે ભકાભાઈ. દાદાભાઈ 20 ના કિલો થયા. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
ફોન કરતો.
આ એ 30 છે ભરતભાઈ. 31, 32, 33, 34, 35. 35 રૂપિયા ભરત લીંબોડા. આ 35 રૂપિયા ભરત લીંબોડા 6.5 કિલો. હાલે ઇન્તુલા બીજા લે ચારે ઇન્તુ. આ 20 ના કિલો. ચોળી નથી કાકા લેવી. કેટલી ચોળી હતી તારે? 20 ચોળી હતી, લીધી નહીં. આ મથુરભાઈ વાળા ચોળી નથી એટલે. હાલે લાલા લેવાના તો 20 ના કિલો થયા.
ટિંડોરા દૂધી ટિંડોરા ભાવ કઈ દઈ દે ને ભાઈ.
હા હા, એટલો ભાવ 4.5 કિલો છે.
4.5 કિલો, 4.75 થી 4.5.
અરે રમેશભાઈ, લીંબુ લીંબુ લીંબુ
દઈ દે જે ભાવ છે. આ ભાઈ દઈ કે ભાઈ
40 રૂપિયા જેવું ભરતું લઈને.
40.
ના, મારે એટલે થાય નહીં.
એને થાય નહીં એટલે માથા પૂરે. અરે મેબા, 500 ની ઓફર છે. કાંકલી
તારા સંગે લેવા લલિત દિલો રે. ઉપર કાના લેતો. હાલ ગવાર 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 ગવાર. હાલ ગવાર.
આવો બિલ કરી નાખો. હાલો,
ગવાર ગવાર ગવાર.
બિયારણ શું નામ?
હાલ ગવાર.
નામ હું લખવાનું? હા, જોબાણા લખજો ગુવાર 4.
હાલ ગવાર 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 ગવાર.
હાલ ભાઈ ગવાર હે ખોલભાઈ. અરે મેબો, હાલ ભાઈ ગવાર ગવાર ગવાર. અરે હકુ લેવો તો 20 નો કિલો. અરે લાંબો નંબર.
હાલ ગવાર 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 ગવાર.
અરે જયરામભાઈ ગુવાર લેવો હોય તો હાલ. અરે કુકા, આ તો કેતો દેશી ગુવાર હે, હાલ ભાઈ લેવો હોય તો આ 20 નો કિલો.
ગવાર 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 ગવાર.
જાઓ તમે 20 નો કિલો કે લાલા.
હાલ ગવાર.
21, 22, 22 નો કિલો છે ખાલી. 23, 30, જાઓ લોકો બેન 30 થયા.
કરી કે
31, 40, 40 એમ જે લઈ લો 40 નો કિલો.
ચાલી કે
લઈ લો 40 કિલો, 60 નો કિલો વેચ્યો.
નહીં, એટલે કોઈ ભાઈ એમને ઊભી રહી છે, નથી લેવો.
અરે એમ જેમ 14 કિલો.
આવે ત્યારે શું થયું?
40 40.
હું કીધું એને કઈ નથી દેવો કોઈને હવે.
એક બે બે એમ એમ જેમ લખજો 22.5 કિલો.
તારે ઉભા રે, હાથ જોડી તારે એમાં એમાં એ લઈ હાથ જોડીને ઉભા રહેતા વીમાં તો
હા લઈ લો. એમ જેમ 22.5. મેબામ લખજો 8 કિલો. મેબામ 8 કિલો. લીંબુ લેવાના કાકા તમારે. આ 25 ના કિલો. હવે જાઓ દો. આ 25 રૂપિયા.
બાકી લેવાનો લાગે.
આ 25 ના કિલો. ભરત ભરત લીંબોડા રાખજો ભાઈ, કોઈ નથી દેવા. આ 25 રૂપિયા.
વીણવા તો વીણવા કરવાના પૈસા નો થાય વીમાં.
સીધો છે, આ તો સીધો દેખો આ એટલો કિલો.
તો વાત કરી.
આ 27 કિલો લખજો ભરત લીંબોડામાં ભાઈ. એમ જેમ નાખી દેવાનું. હાલ બે વાય 10 ના કિલો. આ 20 ના કિલો. હવે 21, 22. હા તો 22 છે ભરતભાઈ. 23, 23 રૂપિયા ભરત લીંબોડા.
રીંગણા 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 રીંગણા.
આ 23 રૂપિયા ભરત લીંબોડા લખજો 13 કિલો.
મારે
હા તમારો આ ભાઈ, આ મેબા વાળો ગુવાર લાવા લાલ બે અલમપુરમાં કરી નાખજો.
લે લાલા, રીંગણા આવ્યા, રીંગણા રીંગણા. આખા બનાવવાના.
કિલો વધે
કેટલા કરવાના?
8. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા.
આ ભાઈ ઠાકોર છે.
બોલો. હા પૈસા ઘડીક રહેવું પડે છે. વેચાણ થઈ જાય બિલ બને ઘડીક દેવો હમણે.
એટલે મેં કીધું
આટો બાટો મારો નીકળે જાવ.
હા, તો ઉતાવળ તો કાંઈ જવા દીધો. હા, દેવી તો અડધી કલાક રોકો, દેવાનો જ છે, દેવા જ પડે ને માલ.
હાલો રીંગણા રીંગણા રીંગણા.
અરે લાલા, રીંગણા લેવાના તો એ મગરામ આમ કરી નાખ્યું છે. સીપીઓ માર્યો, સીપીઓ મારી દીધો.
હાલો રીંગણા રીંગણા રીંગણા.
અરે રિયાજ, અરે જગમાલ લેવા ચાલ ભાઈ, 50 નું જબલું.
હાલો ઇમરાન, હા લાખા કરવાના.
અરે ઓતો.
હાલો લાલભાઈ, હાલો ને.
હા, તમારો બુવા લીધો દરબારે. અરે કઈ ગયા તારે કઈ રીંગણા લેવાના? હોનું જબલું થયું હારા. હા, હોનું જબલું.
આવી ગયા.
અરે લાલા,
અત્યારમાં ટ્રેક્ટર લેવા ગયો હતો.
હોનું જબલું થયું ખાલી.
લઈ લો, લઈ લો, લઈ લો.
રીંગણા રીંગણા.
એક રાજુ કનારા મેળવું લખજો, હગરામ બે વાળો. ચાર આવ્યો અત્યારે.
શું કયો?
એક એમ છે, હોનું જબલું ઠોકો, હોનું જબલું લઈ લે ભાઈ, હોનું જબલું.
શું કયો?
એક આ પરસે વાળા બે લઈ લે, બે બે લખી નાખો આમનામાં ભાઈ.
શું કાઢ્યું તમે?
મેહુલમાં હોનું જબલું કહું કરો ને, હોનું હોનું.
ગુવારની વાત છે.
ટિંડોરા લેવા, ટિંડોરા હે.
શું ભાવ?
40 40 આપણે, 50 નહીં. હા, 4.5 કિલો 40 રૂપિયાનો ભાવ.
ના બાપા.
ચાલ લેવા ટિંડોરા. જો દૂધી એ જોઈ તો તમારે 75.